વિનુભાઈ ઘુઘરાળા લખજો ભાઈ.
હાલો, એક હજાર એકવીસ.
વિનુભાઈ ભીમાભાઈ ઘુઘરાળા.
એકાવન કરાય. અગિયાર અગિયાર બાર અગિયાર પચીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 સાડત્રીસ
એમાં નબળું જરીએ ન આવે. નબળું ન નીકળે કાંઈ તમને.
સાડત્રીસ.
ચોખ્ખો જ માલ લાવવાનો.
હાલો, સાડત્રીસ સાડત્રીસ ઉપર નથી ને? સાડત્રીસ રૂપિયા કરી દો. સાડત્રીસ સાડત્રીસ
કાંઈક હવાયું કરો ને, હવાયું. હા, બસ એમ હવાયું કરાય.
બાવન એકાશી
હા, એમ.
એકોતેર એકોતેર ઉપર નથી ને? એકોતેર રૂપિયા રાજપરા કરી.
અગિયારસો ને એકોતેર રૂપિયા રાજપરા.
અગિયાર ન ભાઈ ન.
હા, અગિયાર. હા, એમ. હલજો હલજો.
અગિયારસો ને એકોતેર રૂપિયા નવા ચણા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણા લઈને આવેલા ખેડૂતભાઈ વિનુભાઈ ઘુઘરાળા ગામથી આવેલા છે, જેમને ખોડિયાર ટ્રેડિંગમાં ચણા ઉતારેલા છે, જેનો ભાવ અગિયારસો ને એકોતેર રૂપિયા થયેલો છે અને ખરીદનાર રાજપરા એન્ટરપ્રાઇઝ છે.